প্ড আমনে সারোত আইগালোনে ইতলে ভাগান্নো খুক্কো ভাভায় হাই.. সারোতেয়েন পেটা কোয়ে পোয়ে তাকেয়ে তাকেয়ে হাক�

આપણા ધંધા વિશે બધું જ જાણસ બરાબર હવે કંઈ તો કરવું જ પડશે

એટલી ચિંતા કેમ થવા લાગે એમના વિચાર તમારો જમાય છે એટલે બચી જશે માણું સંભાળીને બોલશે કાંતિ રાખો બંને સમજાવો ને સંબંધો બંને આપણી પાર્ટી લડી રહી જાય છે જેને કારણે પબ્લિક પર થોડો રોષ છે એટલે ઇલેક્શન સુધી